જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વીડિયો બન્યા રહેજો. આજે આપણે દિવાળીના તહેવારોમાં સ્વચ્છતા અભિયાનનું કામ ચાલુ કર્યું હોય તો વિડીયોમાં બન્યા રહો. આપણે જે સ્વચ્છતાનું કામ ચાલુ હોય બનાવીએ, બતાવીએ તમને.
બ્લોકમાં આવવાનું ફેમસ થવાનું. આખો ઓટલો માર નાખો, નસલ ચોખ્ખું જ ન થાય.
હા, દિવાળીના તહેવારમાં આપણે સાફ સફાઈ કરવી પડે, જેથી કરી બહારના માણસો આવે તો ગામમાં કંઈ સ્વચ્છતાનું કામ સારું કર્યું એવું. દરેકને આમ સ્વચ્છતા અભિયાન હોવું જોઈએ દરેક ગામમાં. તો ગામે ગામ આવું દિવાળીના તહેવારો આવતા હોય તો સ્વચ્છતા અભિયાનનું કામ ચાલુ કરજો, જેથી કરી અમે તમારા ગામમાં શરૂઆત કરી દીધી સ્વચ્છતા અભિયાનની, તમે પણ તમારા ગામમાં ચાલુ કરી દેજો દિવાળીના તહેવારોમાં. પાણીની પરબ છે, ગામનો પાદર છે, ગામનો ચોપો આ બધો. સ્વચ્છતા અભિયાનનું કામ ચાલુ જો.
સંજુ, આ સંજુ.
કચરો બચરો વધુ નહીં, આવી નજીક આવી જા, નજીક આવી જા.
કોઈને કેવું નહીં.
કાપી નાખેલું.